સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં હાલ એકલ દોકલ કેસો નોંધાઈ રહ્યા છે. તો ત્રીજી લહેરની શક્યતાઓ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા ટેસ્ટિંગ યથાવત રાખવામાં આવ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ આજે ત્રણ પોઝિટિવ કેસ સિટીમાં નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છપ્પનસો થવા પામ્યો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં ત્રણ દર્દી સાજા થતા કુલ ચાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ચારસો બત્રીસ થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રેપન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો સત્યોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો ત્રેવીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો એક અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો એકત્રીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.